બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના ભાટીબ ગામે એકાવન ખેત તલાવડીનું ખાતમુહૂર્ત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના હસ્તે કરવામાં આવ્યું. ખેત તલાવડીના આયોજનથી ચોમાસાના પાણીનો સંગ્રહ થઈ શકશે. ખેડૂતોને સિંચાઈ માટે પાણીની પળોજણમાંથી મુક્તિ મળશે. ખેડૂતોએ જણાવ્યું કે પાણીના તળ ઊંડા જવાથી પાણી મેળવવું ખૂબ જ મુશ્કેલ છે. એક વખત પાણીનો ઉપયોગ થયા પછી ફરી પાછું વપરાશમાં લઈ શકાતું નથી. ખેત તલાવડીના આયોજનથી ખેડૂતોને અને સ્થાનિક લોકોને આગામી સમયમાં ખૂબ જ ફાયદો થશે. શંકર ચૌધરીએ જણાવ્યું કે પાણીનો સંગ્રહ કરવો ખૂબ જરૂરી છે. આગળની પેઢી પણ પાણી બચાવવાનું કામ કરશે. સરકાર મદદ કરશે. પીએમ મોદીના મિશનને આપણે સૌ સાથે મળીને સાકાર કરીએ. સરપંચે કામ પૂરું થવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
આ પગલાં અધ્યક્ષ સાહેબે કરે એટલે અમારે છોકરીના મેણીઓની એની વ્યવસ્થા થશે એટલો જરૂર મને વિશ્વાસ છે. એમના ભરોસે અમે આ એકાવન તો મૂળ છોકરીઓના ફોરમ ભર્યા અહીં, અને આજે પણ અમને લાગણી છે કે ઘર દીઠ ચોકડી બનાવવી પડશે અને ચોકડીથી પોણી અત્યારે અને ટપક અબરાશે એટલે એનાથી અમારે ફાયદો જરૂરથી મળશે એમની, બરાબર હે. અને પહેલ પ્રથમ તો અધ્યક્ષ સાહેબે અમારે આ ગામની મુલાકાત લીધી ને અમે ધન્ય થઈ ગયા. એમને ખૂબ ખૂબ મોટા મોટા અભિનંદન આપું છું.
તો ખેડૂતરે સરકાર મેણિયું દેશે તો અમને આ વિશ્વાસ છે કે એકાવન તલાવડી તો દેશે, પણ બાકી જે ફોરમ ભરાય, જે ફોરમ ભરાય એવો તમામની મેણિયું મળે અને સરકાર મેણિયું વરસાદ પહેલાં જ એનું એમાં અમને ખૂબ વિશ્વાસ છે કે દેશે. અધ્યક્ષ સાહેબે પગલાં કરીએ તો સો ટકા દેશે.
પાણીનો સંગ્રહ અને સંચય એ કર્યા સિવાય છૂટકો નથી. એટલે ભાટીબ ગામે આજે એક સાથે ગામમાં એકાવન ખેત તલાવડીઓનું ખાતમુહૂર્ત આપણા માનનીય વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ સાહેબના હસ્તે કરવામાં આવ્યું. અને સાથે સાથે આ એકાવન ખેત તલાવડીઓમાં એકાવન કરોડ લીટર પાણીનો સંગ્રહ થશે અને પાંચસો અને દસ વીઘા જગ્યાનું પિયત થશે. આવનારા સમયમાં આ ખેત તલાવડીઓના લીધે ખેડૂતોની જે શિયાળામાં ઉનાળામાં જગ્યા પડી રહે છે એ જગ્યા પડી નહીં રહે અને સારું ઉત્પાદન મેળવી શકશે અને સાથે સાથે ચોમાસું વરસાદના પાણીનો ઉપયોગ કરી અને ખેડૂત પોતાની આવક વધારે બમણી કરી શકશે.
ખેતરના પાળા કે નાકા બાંધીને વરસાદનું પાણીને રોકી રાખવું, જમીનમાં ઉતારવું એ આવનારી પેઢી માટેનું કામ છે. બહારથી પાણી લાવવાની સાથે સાથે અહીંનું વરસાદનું પાણી છે તેનો સંગ્રહ કરવો, તેને બચાવી રાખવું, એ કામને બનાસવાસીએ ઉપાડી લીધું છે અને એક જન આંદોલન તરીકે જળ સંચયના કામ માટેનું જે કામ હાથ ઉપર લીધું છે અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનું જે આહવાન છે એને જે બનાસવાસીએ ઉપાડ્યું છે, મને ભરોસો છે કે જો આ જ કામ સતત દસ વર્ષ કર્યા કરીશું તો આવનારા સમયમાં જે ધરતીમાંથી પાણી નીકળી ગયું છે એને પુનઃ આપણે આપવાનું કામ કરી શકીશું.